શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન, શ્લોક એક. અર્જુનઃ ઉવાચ મત અનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ યત ત્વયા ઉક્તમ વચઃ તેન મોહઃ અયમ વિગતઃ મમ. અનુવાદ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. ભાવાર્થ: આ અધ્યાયમાં કૃષ્ણને સર્વ કારણોના આદિ કારણ તરીકે દર્શાવ્યા છે, એટલે સુધી કે જે મહાવિષ્ણુમાંથી ભૌતિક બ્રહ્માંડો ઉદ્ભવે છે તે મહાવિષ્ણુના પણ તેઓ કારણ છે. કૃષ્ણ અવતાર નથી, તેઓ તો સમસ્ત અવતારોના ઉદ્ભવસ્થાન રૂપ છે. પૂર્વેના અધ્યાયમાં આ વિશે સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. હવે અર્જુન કહે છે કે તેનો મોહ દૂર થઈ ગયો છે, એટલે કે તે પોતાના મિત્ર રૂપે રહેલા કૃષ્ણને સામાન્ય મનુષ્ય ગણતો નથી, પરંતુ તેમને સર્વ વસ્તુઓના આદિ કારણ તરીકે માને છે. અર્જુનને પરમ જ્ઞાન પ્રાપ્ત થયું છે અને તેને કૃષ્ણ સમા પરમ સખા મળ્યા છે, તેથી આનંદ થયો છે. હવે તે વિચારે છે કે પોતે ભલે કૃષ્ણને સર્વ વસ્તુઓના કારણરૂપ માનતો હોય, પરંતુ અન્ય લોકો એમ ન પણ માને. તેથી આ અધ્યાયમાં તે સહુ લોકોની દ્રષ્ટિએ કૃષ્ણની અલૌકિકતા પ્રસ્થાપિત થાય તે હેતુથી તેમના વિશ્વરૂપનું દર્શન કરાવવા પ્રાર્થે છે. હકીકતમાં જ્યારે કોઈ મનુષ્ય અર્જુનની જેમ કૃષ્ણના વિરાટ રૂપનું દર્શન કરે છે ત્યારે તે ભય પામે છે, પરંતુ કૃષ્ણ એવા દયાળુ છે કે આ સ્વરૂપ દર્શાવ્યા પછી તરત જ તેઓ તેમનું મૂળ રૂપ પ્રગટ કરે છે. અર્જુન કૃષ્ણના અનેકવાર કહેલા આ કથનનો સ્વીકાર કરે છે કે કૃષ્ણ તેના હિત અર્થે જ બધું કહી રહ્યા છે. અર્જુન તેથી સ્વીકારે છે કે કૃષ્ણની કૃપાથી જ આ સર્વ થઈ રહ્યું છે. તેને હવે ખાતરી થઈ ગઈ છે કે કૃષ્ણ જ સર્વ કારણોના આદિ કારણ છે અને જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે અવસ્થિત છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.